જય માતાજી, જય દ્વારકાધીશ, સીતારામ બધાયની. તો માંડવી આપણી કમ્પ્લીટ ઓપરાઈ નીકળી ગઈ ને અમારે મહેમાન પણ વયા ગા, હવે એકલા એકલા થઈ ગા. ને આજ વળી આવ્યા એમ હે ને વીણવા, ને વીણવાનું ચાલુ કરી દીધું. આપણી મોટા ખેતરમાં વીણવા આવ્યા ને એમાંય જો ખૂણામાં વીણી અટાણે તા કટ ને જય માણસો વીણે ને હું પણ ઘરનું બધું કામ કરે કમ્પ્લીટ ને વીણવા પૂગે આવ્યા આપણી પણ. તે હાલો હવે હે ને માંડવી વીણવા માંડીએ. એ માંડવી તૂટી નહોતી બહુ, મૂઠ અહીંથી ઉપર તૂટી જ નહીં જરાય, પણ આ મેં થયો ને એમાં પછી ભીંજાણી, પછી ઉંદરિયા ફેરવા એમાં ખરી, પછી ગલા કરવામાં એટલી ખરી ને દુનિયાની ખરી માંડવી. પછી તે જો વીણવાનું ચાલુ હે અટાણે. તે અટાણે જો આ ગલાન મારે હે ને ગલાન જગ્યાએથી વીણવાની હે. જા વિક્રમ અમારે હવને મોર જાય, દાયરો બધો જાય વાહે છે ને વીણવાનું થઈ ગયું ચાલુ. વીણાઈ જાય ને વેલેરું તો પછી પાછા ઓરવણા થાય. વેલેરું વીણાઈ જાય તો કે વાવવાનું એવું થાય મોડું. મેં આવ્યો એમાં બધોય કામ ડોવાઈ ગયું, ખેડૂતનો માલે બગડ્યો અને કામ પણ આખું વિખાઈ ગયું અને વાવેતરના મોડા થાય એવું. તો હાલો હે ને વીણવા માંડીએ માંડવી આપણી ટાણા હર. 10, 10:15 જેવું થઈ ગયું ને આપણી સા કરવા આવ્યા હતા તે સા પણ થઈ ગયું ને એ સા લઈને જઈએ ને ભીખુગા પોરી કે ટ્રેક્ટરની દાંતી હે ને એમાં પાના કઢાવવાના હતી, પાના કઢાવવા ગયા ને હું સા લઈને જા, પછી પાના કઢાવીને આવી એટલે ખેડવાનું ચાલુ કરીએ. આ વીણાઈ ગયું ખેતર આમાં, ત્યાં ખેડ નાખે એટલે હુકાવ થાય કે આજે ખેતરું હાવ લીલા હે. તે ખેડ ને બે દી હુકાવા દઈએ ને પછી વાવ્યા જેવું થાય. તો એવું બધું હાલે અટાણે. ને હાલો આપણે એને સા લઈને જઈએ, એટલે પૂગી જઈએ ને સા પાણી બધા દે દઈએ. ડાયરો બધો સા પાણી પી લીધો, પોરો ખાઈ લીધો ને એ વાગણ ચડવાના હે વીણવા.
ને આપણી હે ને જો આ ઘલાની જગ્યાએથી વીણી જઈએ, અહીં ઢગલા કરી લઈએ વારે વારે ને પછી વીણતા જઈએ, તે એટલો ઉકેલ થતો જાય. તો હાલો આપણે વીણવા માંડીએ. હાલો તો બપોર થઈ ગયા ને 1:15 થઈ ગઈ ને અમારે બપોર કરવાનું તૈયાર છે અટાણે. આજે અમારે રાંધ્યું કંઈ નહીં, તો આજ બપોરેથી બધું ખાવાનું જમવાનું તૈયાર આવ્યું ને ભીખું બનાવે.
કેવું તીખું ખાવું?
માપી આપણે બહુ તીખું નથી ખાવું. તો બોખીરેથી વડાપાવ આવ્યા. આમાં કામ હે? વડા.
વડા.
ઠીક, વડા અને પાવ ને બધું હે ને ભીખું એમાં હટણી નાખે ને બધું કરે.
આ હે ને તમે મીઠી નાખતા ને તીખી તીખું ન લાગે.
હા, મણી તૈયાર કરે ને દે, ખેતરમાં કામ કરવા ગઈ.
હા.
એ હા, તૈયાર કરે ને દે ને આપણે ખાઈએ તૈયાર.
કઈ માથા કૂટે જ નહીં એમાં.
સાફ ચાલુ કરી દઈએ એટલે પાણી ગરમ થઈ ગયું તૈયાર.
હો.
આપણે ચાલુ કરી દીધું ખાવાનું.
મીઠું લઈ ને.
6:30 6:45 જેવું થઈ ગયું ને આપણે ઘરનું કામ તો બધું કરી લીધું. કામ તો કંઈ એટલું હોતું નહીં મારે આજે કે ને રાધાને નાખીને લીધું, પાણી કરી લીધા, થોડાક ઠામુતા વિસરી નાખ્યા ને હે ને વ્યારાની તૈયારી હાલે. તે વ્યારામાં આપણે આ છે ને બનાવવાના હે બટેટા વડા. તે મસાલો બધો તૈયાર કરી લીધો, કમ્પ્લીટ કરી લીધું, ગોટા કરી લીધા. એ આપણે હે ને ડોરણ તૈયાર કરે ને તરવાના હે. તો આજે થોડાક ગોટા કર્યા આપણી ને હે ને ડોરણ તૈયાર કરે ને તરે લઈએ આણી. તે કે મજા આવે ખાવાની ગરમા ગરમ વડા. અટાણે ટાઈટના ગરમા ગરમ ખાવાની મજા આવે. ને ભીખું આ કે ટ્રેક્ટર વીણાઈ ગયું ને એ ખેડવાનું ચાલુ હોય અટાણે. એ કે એક અટાણે ખેડ લે ને હાંજી ને રાત પારીને કરે ને તો ઓલું ખેડાઈ જાય તો હુકાતા થાય ને તો પછી વવાય. અટાણે ખેડવાનું ચાલુ હોય ને હું બનાવવા રસોઈ. ત્યારે આપણે હે ને ગરમા ગરમ રસોઈ બનાવી લઈએ ને પછી વ્યારા કર્યું.
સા છે ગો તૈયાર ને રકાબ પણ આવે ગો. હાલો, એ ગરમા ગરમ સા પીએ લઈએ. વીણવાનું ચાલુ હે આપણી મોટા ખેતરમાં અધો પી ગયા ને વાહન લગણ ખેડવાનું પણ ચાલુ હે. ભીખું ખેડે ને વીણવાનું ને ખેડવાનું બધું ભેગું ચાલુ, કે આ ખેતર જો હાવ લીલું હોય ત્યાં ખેડને મૂકી દઈએ ને તો સુકાઈ જાય, ત્યાં વાંધો ન આવે પાછું વાવવામાં. ને આપણે એ જઈએ સા કરવા, ટાઈમ થઈ ગયો સાનો, તો સા કરતા આવીએ ને પાછા આવીએ. ને આપણે આ જે ઢારિયાવાળું ખેતર જે આપણે કહીએ ને એ આખું ખેડાઈ ગયું કમ્પ્લીટ. એ કે રાત પાર એમ ખેડે નાખ્યું. હાંજે ખેડવાનું ચાલુ હતું એટલે ખેડાઈ ગયું ને એનું કામ થયું કમ્પ્લીટ. એવા કોઈ જે વીણાતું જાય ને એ વાહન ખેડાતું જાય એટલે ખેતર સુકાતું થાય. ને આપણે આજે રેગું તો એમાં તો ખડ ઊભું, આણી પણ વિધિ કરવાની છે હજે બધી. ને જો આપણું આ ખેતર ખેડાઈ ગયું મસ્ત મજાનું અસલનું. ને આપણે આ નારિયેળ એમ નારિયેળ મસ્ત હે રૂપારા, પણ ત્યાં અપડાવાય નથી. તો હાલો આપણે હે ને એવું જઈએ ઘેર ને સા પાણી કરતા આવીએ. હાલો આપણે સા કરે ને હે ને ઘેરથી પૂગે આવ્યા ને દાયરો બધોય સા પીએ ને પોરો ખાય ને આપણે આ વીણવાનું ચાલુ હે. હાલો તો અમારે બપોર થઈ ગયા ને બપોરાય તૈયાર થઈ ગયા ને આજે મેં હે ને બનાવ્યું ભીંડાનું શાક ને રોટલા. કેટલું ખાવું ભેગું?
બસ.
ચાલો હવે અમે બપોરા કરી લઈએ, પાછું જવાનું માંડવી વીણવા. 2:45 3 જેવું થઈ ગયું ને સા થઈ ગયો આપણે તૈયાર ને સા લઈને જઈએ આપણે માંડવી વીણવા. તે બધા વાત જોતા હે સાનું કે ટાઈમ થઈ ગયો, 2:45 જેવું થઈ ગયું એટલે આપણે સા લઈને જઈએ ને સા પીએ બધા ને પછી આપણે માંડવી. હમણાં તો માંડવી ઝાલે વીણવાની, કે માંડવી દુખીએ ત્યાં સુધી બીજું કંઈ કામ નહીં થાય. પેલેથી માંડવી ખેતરમાંથી વીણાઈ જાય તો વહેલું વાવવાનું થાય, તો એવી કામ ડૂકે જાય ને વીણવાનું તો નિહાલ થાય એવું. મને તો આજે નથી લાગતું કે આજ વીણાઈ રહી હે, કે આજ માંડવી આજે નહીં વીણાઈ રહી હે. કદાચ કાલું હાઈન થાય ને તો ખબર પડે કે વીણાઈ રહી હે કે કાં.
તો આપણે ને સ્કૂટી તો ખેતરમાં હાલે ને તે હાલીને જવું પડીએ. 10 મિનિટ ઈ પાકી, નકર તો આ સ્કૂટીમાં બેઠા ને આ ગા કઈ પૂગે જઈએ ઉપલે હેઠે. ને એ તો હાલે જાય હોય એટલે પૂગવામાં પણ મલક વાર લાગી. ત્યાં પૂગ્યું ને તો પગું દુખવા માંડીએ, એક ધારો આપણે હાલીએ ને એટલે. ને પાછું ખેતર ખેડાઈ ગયું એટલે એમાં હાલવું અઘરું લાગે એકદમનું. તે એવી ચીતી કરી નાખણી પૂગે જાય હું ફટાફટ. ને પછી માંડવી માંડ્યું વીણવા. હાલો આપણે હે ને જો આપી ગયા આપણો આ ખેતર એ પણ ખેડાઈ ગયું. હું તો આ પૂગી તો હાવ હાય થઈ ગઈ, કે આમાં એ સ્કૂટી હાલે નહીં તે હું લઈને જા. ને આપણે હેઠ પૂગવાનું હે નારિયેળિયું ને છેલ્લે ખૂણે. હાલો એ હાલવા માંડીએ ફટાફટ. હાલો તો જો આકોર હે ને વીણવાનું ચાલુ હે ને આકોરા ખેડવાનું ચાલુ હે. આવડો પૂગી ખેડવા ને ચાલુ કરી દીધું ખેડવાનું. વીણાતું જાય વહાં લગણ ખેડાતું જાય. જે એટલું વીણાણું, હજી આકોરા બાકી છે હેટલા હેઠા સુધી.